Hey guys, welcome back to new vlog. તો આજે ત્રણ તારીખ છે, જાન્યુઆરીની ત્રણ તારીખ, અને આપણો બીજો વ્લોગ છે. પહેલા દિવસે કીધેલું, બીજા દિવસે ગેપ, કે ઘણા બધાના એમ વિડીયોને રિવ્યૂ જોયા ને, તો નવા વર્ષમાં છે ને પહેલો ને બીજો દિવસ બધાના ખરાબ જ ગયા. કોનો કોના ખરાબ ગયા? દાને તારે બી ખરાબ ગયા છે પહેલા બીજો દિવસ?
નહીં.
નહીં ગયા. આના તો હારા જ જાય, આના તો શું કહે અન્ય એટલે એને શિવાના શિવા
બરાબર ગયા.
ગયા હે ગયો ખરાબ ગયો કે આ ગયો?
ગયા ગયા બરાબર ગયા. બરાબર.
કેવી રીતના આપણે ખરાબ કરીએ? શું કહે દાનિયા કે ઓટોમેટિક ખરાબ ગયો?
હવે ખરાબ ચાલે તો બધું ખરાબ.
હા, સાચી વાત. એ એ લાઈન પર લાઈક તને તારો ખરાબ નહીં ગયો ધન્યા?
હે.
તો ભાઈ આ જો એક ચોકીદાર તો આવી ગયો આપણો, એક ખબર નહીં હવે કારો ખડતું છે. ને આજે તો છે ને આમ તો કામ ચાલુ છે બરોબરનું. જો ને કેટલું એમ બેકગ્રાઉન્ડમાં કેવું ખરાબ લાગે ને વચ્ચે સેન્ટરમાં આ લોકો વધારે પડતો હોલ પાડવાનું કામ કરે ને. તને તને કેટલા હોલ પાડ્યા? ગણાય ગણ્યા કે નહીં ગણ્યા?
હે. નહીં ગઈ. ઓ ભાઈ.
બહુ પાડ્યા. હે તને સૌથી વધારે તને શું ગમે?
હે, હોલ પાડો.
હે હું
હોલ પાડો.
તો તે દિવસે તો કહેતો હતો કટિંગ કરવાનું એમ, પેલું આવી ગયું કે?
હે.
હે બધા શાબાશ.
હે.
દાનિયાને આત્મવિશ્વાસ હતો કે આવી જાય એમ. એક હોલ મોટો કરી નાખેલો એટલે એને આત્મવિશ્વાસ હતો કે આવી જાય. અરે રે રે ખીજવાઈ ગયા લોકો. હવે આ લોકોને જો, એ લોકોને છે ને અંદર ભરાઈને શું કરે તું? હે શું કરે? ઓય મારે કેમ ચાર્જ બેહાડે? આ લોકોને છે ને સંપ છે પણ એમ ખીજવાય ખીજવાય ને બધા રહ્યા કરે અહીંયા. એક અંદર જાય તો તેને ચાંચ મારી મારીને બહાર કાઢે. આજે જોવા આવ્યો વિડીયોમાં, એ લોકોને બી શોખ છે વિડીયોમાં આવવાનો. આજે કે નજીક આવી ગયો. બીજું કોણ આવવાનું? ચલો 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 જલ્દી. કોણ આવવાનું વ્લોગમાં? જલ્દી આવો જલ્દી આવો. કોઈ નહીં આવવાનું? તું તું આવવાનું કે? હે કોઈ નહીં આવવાનું. હવે હેપીનું લઈએ, કેમ કે હેપી કહે કે મારું નહીં લે એમ. હેપી હેપી એમ તો આ બહાર જ રહી હે, ખાલી અમે કામકાજ કરવાના હોય ને તો જ એને અંદર મૂકીએ, એમ તો બહાર જ રાખીએ એને. ને એને વધારે ગમે જ નહીં અંદર બી. ખાલી રાતના નાઇટમાં અને ઊંઘવાનું હોય ને ત્યારે એને અહીંયા ઊંઘાડીએ, અહીંયા આમાં. ને એમ તો બહાર જ. હવે અમે ફ્રી બેસેલા રહીએ ને તે ઓટોમેટિક અડ્ડા હે, એટલે મને બહાર કાઢવો એમ. હે ને હેપી જોયું તારો બી લેતો છે વીડિયો. હગે હે ને, હારો તો દેખાતો છે કે નહીં? હારો દેખાય હેપી. પાંચ વર્ષ થઈ ગયા, પાંચ. શિવા આને કોઈ તારીખે લાવેલા
ટોમી ના કે?
ને? હેપી ને ચાર કે સાત કાલે એની બર્થડે હેપીની, કાલે બર્થડે, મારે કેક લાવવું પડે.
હા, ચાર ચાર. કાલે બર્થડે.
તો હેપીની બર્થડે છે કાલે, સોરી, તો હેપીની કાલે બર્થડે છે, તો કાલે આપણે કેક લાવવું નાનલી. હવે ખબર નહીં જોતો છે. હેપી કેક કટિંગ કરવાનો છે? હે કેક કટિંગ કરવાનો છે કે ઓ કેક કટિંગ કરવાનો છે? હે આના છે ને પ્રોબ્લેમ શું છે કે આ લોકો જે ખરા ને ચી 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 કર્યા કરે ને તે નહીં ગમે એમ આને, એટલે એ પ્રોબ્લેમ છે એની. ને અમારો ટોમી અહીંયા આરામ કરતો છે અહીંયા. સવારમાં એકદમ વહેલો ઉઠી રહી ને પછી અત્યારે આરામ. ને પછાડી છે ને મમ્મી એનું કામ કરતી હતી. ને હાની ભાજી કહેવાય?
પાલક ભાજી, પાલક ભાજી.
હે પાલક ભાજી ડુપ્લિકેટ તો નહીં ને?
ડુપ્લિકેટ નહીં, આ પાલક ભાજી ખાવામાં બહુ ફાયદો છે.
ફાયદો
ફાયદો એટલે
ફાયદો ચણાની ભાજી
પાલક ભાજી તો બધા જ જાણે, આ પાલક ભાજી ખાવામાં ફાયદો એમ બધાને જ ખબર.
મને નહીં ખબર હતી ખાલી, મને નહીં ખબર હતી.
હે, હવે ખબર જ પડી ગઈ ને.
પડી ગઈ. ચણાની ભાજી નહીં મળે કે હમણાં તો ચણાની ભાજી ખાની, પાલક ભાજી તો આપણને રેગ્યુલર મળ્યા કરે તો.
ચણાની ભાજી મળે, પાલક ભાજી રેગ્યુલર નહીં મળે, પણ આ શિયાળામાં જ ખાસ ભાજી, બધી શાકભાજી શિયાળામાં બધી મળે ને સસ્તી મળે.
હે શિયાળામાં
શિયાળામાં સસ્તી મળે ને શાકભાજી આપણે બધી મેથી ભાજી મળે, પાલક ભાજી મળે, માટલા ભાજી મળે, બધું જ મળે શિયાળામાં.
શિયાળામાં તને કઈ રીતના બધી ખબર?
ખબર જ રહી ને, શિયાળામાં બધી શાકભાજી સસ્તી જ રહી આપણે.
હે મોગી રે મોગી.
ચોમાસામાં, ઉનાળામાં મોંઘી થઈ જાય.
હા તો ચોમાસામાં આપણે નહીં ખાવાની, આપણે શિયાળામાં ખાવાની, હે ને?
તો શિયાળામાં.
ચોમાસામાં કઠોળ ખાવાનું, ઉનાળામાં શું ખાવાનું? ઉનાળામાં લિક્વિડ વસ્તુ ખાવાનું, હે ને? લસ્સી ને એમ તારે બનાવી મૂકવાનું, બરાબર ને?
હા હા એમ ઉનાળામાં આવી ઠંડી વસ્તુ ચાલે.
માસી વિડીયો મોકલ્યા કરે તે જોઈને તારે બનાવ્યા કરવાનું, હે ને?
હે
માસી વિડીયો મોકલ્યા કરે તે જોઈને તારે બનાવ્યા કરવાનું,
સારું તો જ બનાવાય.
હે ને?
માસી તો બધું બહુ જાત જાતનું બનાવે તેવું તો
તે આવડી જાય ને જોઈ જોઈને?
નહીં આવડે.
નહીં આવડે? ગાડીમાં ઓઇલ પતી ગયેલું છે અમારે, ઓઇલ લાગતા છે. જો કેટલી ગામમાં ઓઇલ છે?
થોડુંક જ છે.
જરાક છે.
હમ પાઇપ જેવો પવેલો
ગોળની જેવા પાઇપ જેવી.
બસ.
ગોલ્ફનું શાક હોય.
તો ભાઈ અત્યારે આપણે નીકળીએ વાંસદા જવા માટે, કામ છે, બરાબર?
રસ્તો રસ્તો ઘેરીને કરે
કોણ હા કે જો સિવાય ચેન્જ કરી લીધી ટી શર્ટ, કેવોક લાગે?
લાગ્યા ભાઈ. લુક ચેન્જ કરી રાખ અત્યારે જવાના એટલે.
લુક બી ચેન્જ હોઈ ગયો,
ખડે હે કે
બરાબર છે. ઓ ભાઈ ઉઠને, જવાના અમે જવાના, એ ગાડી ચાલુ થાય હવે તો ઉઠ.
જવાના જવાના.
આ લોકો છે ને ગાડીને નીચે જ આરામ કરતા છે, બે છે. આજે તો એક દેખાતી નહીં મળે, એક કૂતરી છે ને આ કૂતરો છે, પણ આજે એક જ દેખાતું છે. પણ હવે ગાડી નીચે ઊંઘી રહી તો ખબર નહીં પડે, તો ગાડી ચાલુ થઈ જાય તો મગજ મારી. એના કરતાં પહેલાં ભગાડી દીધેલું હારું, ભગાડીને જરાક સાઈડમાં કરી દીધેલું હારું. ચાલ ઉઠ, એ તો ઓટોમેટિક નીકળી જાય ગાડી સ્ટાર્ટ કરો એટલે. થોડીક રેસ કરું ને નીકળી ગયો. જો હવે રેતી પર જઈને ઊંઘી જાય. અહીંયા હું સાઈડો ને એટલે અહીંયા ઊંઘી રહી, હા ને? ચાલો તો નીકળીએ ફટાફટ, હા ને?
હા,
દાનિયા તો પછી આવે બપોર પછી, બપોર પછી એટલે
બે વાગે અત્યારે આવશે.
હમ આજે શિવો લાગે હે ને એક્ટિવ.
એક્ટિવ, સવારથી જ એક્ટિવ, સવારથી એક્ટિવ જ છે.
હા હા, એમ સવારથી એક્ટિવ રહે તો એમ એક્ટિવ લાગે એમ, બરાબર ને?
હા.
ગુડ
એટલે બે હજાર પચીસમાં નવું અપડેટ.
અપડેટ, બરાબર નહીં?
હમ
આવી રીતના એક્ટિવ જ રહેવાનું હું કે તો સારું. ચાલ તો નીકળીએ ફટાફટ આપણે. તો ભાઈ અત્યારે અમે પેટ્રોલ પંપ પર છે ગેસ પુરાવા માટે, અને ગેસ પણ પૂરો હતો, પેટ્રોલ બી ખતમ થઈ ગયેલું હતું, તો એ પહેલાં પુરાઈ લઈએ આપણે.
તો ભાઈ બાલ લાંબા થઈ ગયેલા છે, એટલે છે ને બાલને થોડી થોડી વાર રહીને આવી રીતે કરવા પડે અમારે. એટલે આ સ્કૂલ છૂટેલી ને પછી પહેલી વાર આ થોડાક લાંબા છે, તો જોઈએ થોડાક લાંબા જ રાખીએ આપણે, કેમ કે કોઈ વાર વિડીયો શૂટિંગમાં બી કામ આવે, એ બાને બાને આપણું થઈ જાય એમ કરીને, બરાબર. તો અત્યારે અમે પહોંચી ગયા અહીંયા બજારમાં ચોકડી પર, વાંસદા ચોકડી પર. આ ફટાફટથી આપણે સામાન લઈ લઈએ અને પછી પાછા સીધા નીકળીએ ઘેરે, કેમ કે કામ પણ છે બાજુ, એટલે ફટાફટ કામ પતાવવું પડે અત્યારે. હા ને, ખાલી અહીંથી બે બોક્સ લેવાનું છે એટલું જ ને, અહીંયા લોડ કરી લો. તો ભાઈ આજે શુક્રવાર છે ને, તો અહીંયા વાંસદામાં છે ને હટવાડો લાગે, બજાર ભરાય બજાર. હા જો, તો ભૂલથી અંદર બજારમાં ઘૂસી ગયા, હવે નીકળવાની તકલીફ, પણ કંઈ વાંધો નહીં, નીકળી આવ્યો, હવે થોડું જ બાકી છે. હવે આ દુકાન છેલ્લી લાસ્ટ. તો ભાઈ અમે છે ને વાંસદાથી ફરીને આવી ગયા ને સાડા ત્રણ ઉપર થઈ ગયેલા છે ને દાન્ય એનું કામ કરતો છે. દાન્ય, કેવું મૂડ છે આજનું? હે, કેવું મૂડ છે આજનું? હે, જરાક ઉભરે નહીં, હરખો કે નહીં? એક મિનિટ, કેવું મૂડ છે આજનું?
સારું છે,
કેવું?
સારું છે.
કોને બોલાવી?
હા.
કોને બોલાવી? હમ લાગે ને બે હજાર ત્રેવીસનો અપડેટ. તને બે હજાર ત્રેવીસમાં તારે કેટલા વર્ષ થાય? હા, ઇજ્જત ઢાક, ઇજ્જત ઢાક, હે ને, ઇજ્જત પહેલા ઢાકવા પડે ને. દાદી બી હસતી ગઈ, બોલ. હે, ખરાબ જેવું થઈ ગયેલું કે ફેસ ને. આ ભાઈ આવીને અહીંયા કામ બી કરવા લાગી ગયેલા છે. જો મારું કઈ છે, મેં થોડું મારવાનું ખાલી કીધું. હું કીધું એને, અરે
કઈ નહીં.
હા, શરીફ બને. હું કહ્યું પસીનો નીકળે કે તને પસીનો નીકળે?
એવું. હમ. હમ. પસીનો.
તો સિઝન કઈ ચાલે છે, ઉનાળાની કે શિયાળાની?
શિયાળાની.
શિયાળાની. તો શિયાળામાં ઠંડી લાગે કે પસીનો નીકળે?
મારે તો ત્રણેય સિઝન પસીના વાળી જ છે.
પસીનો, એટલે સિઝન બદલવાની કોઈ જરૂર નહીં મળે.
હમ.
હું કઈ એક જ ચોમાસામાં બી કે
હા હા, ચોમાસામાં બી ચાલુ જ.
ચોમાસા ચાલુ વરસાદે બી પણ એન્ટિક પીસ કહેવાય.
ચાલુ જ.
તો ચાલુ વરસાદે બી એને તો પસીનો નીકળે, સારું કહેવાય. નહીં હોય ગરમી હોય બધાને, કોઈ કોઈને શરીરની, હે ને. તો ભાઈ ટોમીને આપણે છે ને બહાર બાંધી મૂકેલો છે, અંદર ને અંદર ઘણો સમય હતો એટલે આપણે બહાર ટાંગ બહાર ટાંગી નહીં દીધો, બહાર બાંધી દીધો છે. સોરી, ટાંગી દીધો એમ કે તો પછી કાં ટાંગી દીધો હું કહીને રે, બહાર બાંધી દીધેલો છે.
હું કયા કરે? હમ હમ લાવ લાવ.